મિત્રો, આ છે ધનસુરા તાલુકાનો નજારો, જે ખાતર માટે ખેડૂતો તલપા પર થઈ રહ્યા છે, પરંતુ ખાતર મળતું નથી. ખાતરની અછતના કારણે અસંખ્ય ખેડૂતો પોતાનો મનમૂલ્યો પાક બગાડી રહ્યા છે. શિયાળાની કકડતી ઠંડીની અંદર ખેડૂતોને જોઈતા પ્રમાણમાં ખાતર ના મળવાના કારણે ખેડૂત આલમમાં ઘણો રોષ દેખાઈ રહ્યો છે. શું ભાઈ, ખાતર નહીં મળતું તમને?
ના.
ક્યારના લાઈનમાં છો?
બબે કલાક છે.
બબે કલાક?
હા.
કેટલા દિવસથી આવો ખાતર લેવા?
આ તો ત્રણ જણથી.
ત્રણ દિવસથી આવો? હે છે હે ચાર દિવસથી આવો તો એ ખાતર નહીં મળતું?
હા. ચાર દિવસ.
ખાતરની ખૂબ જ સજ્જ એવું લાગે છે. મિત્રો, આ છે ધનસુરા તાલુકાનો નજારો, જ્યાં અગારી હાલ ખાતર માટે ખેડૂતો તલસી રહ્યા છે. આવું ને આવું જો ચાલશે તો ખેડૂતો પાયમાલ થઈ રહ્યા એવું લાગી રહ્યું છે. જય હિન્દ, જય ગુજરાત.